કાપોદ્રા વિસ્તારમાં ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેરકાયદેસર રીતે ગેસના બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ કરી જોખમ ઊભું કરનારા સામે પોલીસે સપાટો બોલાવી અલગ અલગ 13 જગ્યાઓ પર એક સાથે રેડ કરી હતી અને 13 આરોપીઓને ઝડપી પાડી ગેસના બાટલા કબજે કરવામાં આવ્યા હતા. એક સાથે પોલીસ દ્વારા કરાયેલી કામગીરીને પગલે આવી પ્રવૃત્તિ કરનારાઓમાં નાસભાગ મચી ગઈ હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા શહેર વિસ્તારમાં ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેસના બોટલોમાંથી બીજા ગેસના બાટલામાં ગેસ રિફિલિંગની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી લોકોની જાનમાલને નુકસાન થાય તેવું કૃત્ય કરતા ઇસમો વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. ઉપરોક્ત સૂચના અંતર્ગત કાપોદ્રા પોલીસ મથકના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર MB Asura તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર MR Solanki તથા surveillance staff police sub inspector AL Pandya તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર MB Vaghela એમ કુલે 20 પોલીસ અધિકારી અને કર્મચારીઓએ એક સાથે કાપોદ્રા વિસ્તારમાં અલગ અલગ કુલે 13 જગ્યા ઉપર રેડ કરી હતી અને 13 દુકાનદારોને રેડ હેન્ડ ગેસના બોટલોમાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગ કરતા ઝડપી પાડ્યા હતા અને 13 દુકાનદારો પાસેથી અલગ અલગ કંપનીના ગેસના મોટા તથા નાના ભરેલા ગેસના બાટલાઓ તથા ખાલી ગેસના બાટલાઓ મળી કુલે નંગ 41 તથા ગેસ રિફિલિંગનું મશીન, ઇલેક્ટ્રિક વજન કાંટા 13, રિફિલિંગમાં ઉપયોગમાં થતા લોખંડના પાનાઓ નંગ 18 મળી કુલ રૂપિયા 1,44,100નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને 13 આરોપીઓની ધરપકડ કરી તમામ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
શ્રી ગેહલોત સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સુરત શહેરમાં લોકોની જાનહાનિ સાથે જોખમરૂપ રીતે વર્તતા હોય અને લોકોની જિંદગી જોખમમાં મુકાતી હોય તેવા કૃત્યો અટકાવવા સારું પોલીસને કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને સેક્ટર 1 વાબાંગ જમીર સાહેબ, ઝોન પોલીસ કમિશનર શ્રી ભક્તિ ઠાકર સાહેબની સૂચના અને માર્ગદર્શનના આધારે પોઈન્ટ શ્રી MB Avsura Kapodra police station નાઓને મળેલ બાતમી હકીકત આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના દીનદયાળનગર, મુર્ગા કેન્દ્ર, વડવાળા શોપિંગ સેન્ટર, અક્ષર ડાયમંડ, રામકૃષ્ણ કોલોની, ભરવાડ ફળિયા, મોહનબાગ, બરોડા પ્રિસ્ટેજ વિસ્તારમાં લોકોની જિંદગી જોખમમાં મુકાય અને લોકોનું મૃત્યુ નિપજે તે રીતે ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલો રિફિલિંગ કરી અને તેનું વેચાણ કરતા હોય તેવી અલગ અલગ 13 જગ્યાઓ ઉપર કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા ડિસ્ટાફ પીએસઆઈ શ્રી પંડ્યા તથા તેઓના સ્ટાફ દ્વારા ગઈકાલ તારીખ 24/4/2024ના રોજ કાર્યવાહી કરી અલગ અલગ કુલ 13 ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે કુલ મોટી બોટલ 41 તથા રિફિલિંગ કરવાના સાધનો તથા અન્ય ચીજવસ્તુઓ તપાસના કામે કબજે લેવામાં આવેલ છે. આ ગુનાની એમઓ મુજબ આ જે લોકો છે એ અન્ય લોકોને નાની મોટી ગેસની બોટલોમાંથી નાની ગેસની બોટલો રિફિલિંગ કરીને ભરી આપતા હોય છે અને બિલકુલ કોઈપણ રીતે લોકોની જિંદગી જોખમમાં મુકાય અને પોતાની જિંદગી પણ જોખમમાં મુકાય તે રીતે વર્તતા હોય. કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ઇનિશિયેટિવ કાર્યવાહી કરવામાં આવેલ છે, જે સરાહનીય છે.
Bureau report, LK Star News, Surat.